ચાલુ કરે 14-15 વર્ષ થયા. ચટણી હું એક મારી આખી અલગ છે, હું લસણની બનાવું છું. મારી ચટણી એવી છે ને કે એવું નહીં કે ભજીયા સાથે એમ.
અને આપણે અહીંયા ભજીયાનો ભાવ શું રાખ્યો છે?
ભજીયાનો ભાવ છે મારો અને મારી ચટણી છે એ લઈ જાય છે લોકો પાર્સલ કરાવી અને અમે મને કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
અને ચટણી?
અહીંયા ફ્રીજમાં રાખો ને તો 10 અઠવાડિયું 10 દિવસ તો આરામથી ચાલશે.
मामू के साथ सब 2 years।
આણંદમાં જ રહું છું. આ ભજીયા ખાવા હું છેલ્લા 3-4 વર્ષથી તો આવું જ છું. અઠવાડિયામાં એક વખત આવે તો મજા આવે ભજીયા ખાવાની. જે પ્લેટ્સ છે એ બી વ્યવસ્થિત વોશ કરીને પછી જ એમાં ભજીયા આપે છે. અને
ટેસ્ટ સારો છે. જ્યારથી ચાલુ કર્યું ત્યારથી ચાલુ છે.
ઓરિજિનલ ભાવનગરથી લાઈનમાં ઊભા રહેવું પડે છે. અહીંયા જે ચટણી છે ને એ બહુ જ સરસ છે.
જણાવજો.
અમે એવું કહીએ કે અમે રોજ આવો. ભજીયા બહુ સરસ.
લસણની ચટણી આ જોઈ રહ્યા છો. આ છે આપણે બટાકાના ભજીયા. તો જય મહારાજ, જય માતાજી દોસ્તો, મારું નામ છે બ્રિજ ગોહેલ અને ઇન્સ્ટા પર તમે અત્યારે જોઈ રહ્યા છો નડિયાદીમેન અને યુટ્યુબ પર નડિયાદીમેન અને ફેસબુક પર બ્રિજ ગોહેલ. તો આપણે આજે આવી ગયા છે જોર ગામમાં. જોર આવ્યું છે વડતાલથી એક્ઝેક્ટ નજીક જોર ગામ. તો અહીંયા આપણે સાંભળ્યું છે શ્રીજી નાસ્તા હાઉસમાં ભજીયા કરતા ચટણી ફેમસ છે. તો કેમ ફેમસ છે, શું ભાવ છે અને લોકેશન, બધી જ માહિતી તમને આજે આપી દઈએ ઓનર સાથે વાત કરીને. અને જો આ વિડીયો તમને ગમે તો અમારા વિડીયોમાં એક સારી એવી કમેન્ટ કરજો, વિડીયોને લાઈક કરજો અને ભજીયા લવરને શેર કરવાનું ભૂલતા નહીં આ વિડીયોને. જય મહારાજ. ચાલો, જય મહારાજ સાહેબ.
જય મહારાજ.
શું નામ સાહેબ તમારું?
મહેન્દ્રભાઈ.
આપણી દુકાનનું નામ શું સાહેબ એ કહેજો ને.
દુકાનનું નામ શ્રીજી નાસ્તા હાઉસ.
તો સાહેબ તમે કેટલા ટાઈમથી આ વ્યવસાય કરો છો?
હું લગભગ ચાલુ કરે 14-15 વર્ષ થયા.
તો સાહેબ અમે એવું સાંભળ્યું છે કે તમારા એને ભજીયા કરતાં ચટણી વધારે ફેમસ છે, એનું કારણ શું એ અમને જણાવજો ને.
એનું કારણ કે ચટણી હું એક મારી આખી અલગ છે, હું લસણની બનાવું છું. આદુ, લસણ, ટામેટા, પછી એની અંદર મારો અમુક મસાલો જે છે એ એટલે શું. અને આ મારી ચટણી એવી છે ને કે એવું નહીં કે ભજીયા સાથે એમ. તમે ઘરે લઈ જાઓ, ખીચડી શાક જોડે, રોટલી જોડે, ગમે એની જોડે ખાઓ, તમને ટેસ્ટ પ્રોપર કમ્પ્લીટ લાગશે.
તો સાહેબ અમારા દર્શક મિત્રોને અહીંયા કયા કયા ભજીયા મળી જવાના છે?
ભજીયામાં મારી જોડે મેથીના છે, દાળવડા છે, બટેકાવડા દર રવિવારે બનાવું છું. બટેકા પૂરી છે, પત્તરવેલી બાફેલા છે.
અચ્છા, રવિવાર સ્પેશિયલ. અને આડા દિવસે?
રવિવાર સિવાય ખાલી બટેકાવાળા સિવાય, બટેકાવાળા એકલા જ રવિવારે ઉમેરે, બાકી બીજું બધું મળી જાય.
અચ્છા, બાકી
અને આપણે અહીંયા ભજીયાનો ભાવ શું રાખ્યો છે?
ભજીયાનો ભાવ છે મારો 300 રૂપિયા કિલો, 30ના 100 ગ્રામ.
અને ચટણી?
અને મારી ચટણી છે એ 40ની 100 ગ્રામ, 400 રૂપિયા કિલો.
અને એનો ટાઈમિંગ પણ જણાવી દેજો અમારા દર્શક મિત્રોને.
મારું ટાઈમિંગ છે 8થી 3, સવારે 8થી બપોરના 3 બપોર.
અને સાહેબ અહીંયા રજા ખરી દુકાને તમારી?
દર અમાસે.
અને સાહેબ તમે ચટણીના પાર્સલની વાત કરી અને ભજીયા પણ પાર્સલ, તો એ મળી જાય ને અહીંયા?
પાર્સલ મળી જાય. પાર્સલ એટલે કેવું છે ને, અમારે રેગ્યુલર જે પેલી કોથળી આવે ને એની અંદર પાર્સલ આપીએ છીએ.
એમાં થઈ જાય. ગમે એટલી જોઈએ, કિલો જોઈએ, 500 જોઈએ, 2 કિલો, આમ લઈ જાય છે લોકો પાર્સલ કરાવી અને અમે બહાર પણ કેટલી લઈ જાય છે. એ લોકોને કોઈ પ્રોબ્લેમ નહીં આવવાનો. અહીંયા ફ્રીજમાં રાખો ને તો 10 અઠવાડિયું 10 દિવસ તો આરામથી ચાલશે.
અને એનું લોકેશન પર જણાવી દેજો ને.
એનું લોકેશન છે Vidyanagar Bakrol Vadtal road, main road, Jod ગામ, સ્મશાન ને માધવ વિલાની બાજુ.
આભાર સાહેબ, જય મહારાજ.
જય મહારાજ.
તો ચાલો દોસ્તો, હવે તમને મેકિંગ રેસીપી પણ બતાવી દઈએ સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધી. તો આ રીતે ભાજી કાપવામાં આવે છે અને ભાજીને પાણીમાં એકદમ ચોખ્ખી કરીને પછી આગળ ભજીયા બનાવવામાં આવે છે. અને અમે અહીંયા સાંભળ્યું છે અને પૂછ્યું પણ છે કે અહીંયા તેલ એકદમ ફ્રેશ વાપરવામાં આવે છે, રોજ ડબ્બો નવો જ વાપરવામાં આવે છે. તો એ સારી વાત અમને ગમી.
બોલો બોલો. હા, ખાલી લાઈનમાં આવી જા.
आपका नाम क्या है बेटा?
धनवीर।
तो धनवीर बेटा, यहाँ क्या करने आया है तू?
भजिए खाना।
अच्छा, भजिया खाना है, किसके साथ आए?
मामू के साथ।
तो भजिया तेरे को कैसा लगा बेटा?
अच्छे।
तो बेटा इसमें से तेरे को क्या अच्छा लगा? भजिया, ये चटनी, ये चटनी, कौन सा अच्छा लगा वो तो बता मेरे को।
सब।
अच्छा, भजिए में आपको कौन सा भजिया अच्छा लगा वो तो बता।
ये।
और बेटा यहाँ कितने टाइम से तू भजिए खाने आ रहा है?
2 टाइम।
2 टाइम या 2 इयर्स?
2 इयर्स।
अच्छा, तो अभी जो एक्शन की थी वो फिर से कर तो। તો જોઈ રહ્યા છે ને દોસ્તો, નાના નાના બાળકોને પણ ખૂબ ભાવે છે, તો તમે પણ અહીંયા આવજો. જય મહારાજ ભાઈ.
જય મહારાજ, જય મહારાજ.
શું નામ તમારું?
પ્રવી અગ્રવાલ.
અચ્છા, તો ક્યાં રહો છો તમે?
આણંદમાં જ રહું છું.
અચ્છા, તો તમે અહીંયા કેટલા ટાઈમથી આ ભજીયા ખાવા આવો?
આ ભજીયા ખાવા હું છેલ્લા 3-4 વર્ષથી તો આવું જ છું.
અચ્છા, તો તમને અહીંયા શું એવું યુનિક લાગ્યું તો તમે અહીંયા 3-4 વર્ષથી આવો?
અહીંયાનો એટમોસ્ફિયર બહુ સારો છે અને ભજીયા ખાતી વખતે બહુ ગરમ ગરમ ભજીયા હોય છે, એટલે સારું મજા આવે છે ખાવાની.
હા, અચ્છા, અને મેં એવું સાંભળ્યું છે કે અહીંયા ભજીયા કરતા ચટણી વધારે ફેમસ છે.
હા, ભજીયા કરતા જે પેલી ટામેટાની ચટણી છે એ વધારે સારી હોય છે અને એમાં ટેસ્ટ જે આવે છે એ ભજીયાને થોડોક વધારે સારા લાગવા લાગે છે.
હા, બરાબર. તો અઠવાડિયામાં કેટલી વાર આવો તમે આશરે?
અઠવાડિયામાં દર સન્ડે જ આવું છું, કારણ કે આખો વીક ફ્રી નહીં હોતો, પણ સન્ડે થોડોક ટાઈમ કાઢીને આ છોકરાઓની સાથે આવું છું.
દર સન્ડે. અચ્છા. હમ હમ.
કોકો વખત ફેમિલી સાથે બી આવીએ સન્ડે સન્ડે, તો મજા આવે છે.
તો અમારા વ્યુઅર મિત્રોને અહીંયા આવવા માટે તમે શું કહેશો?
હા, આવું તો જોઈએ જ. અઠવાડિયામાં એક વખત આવે તો મજા આવે ભજીયા ખાવાની. જેને ભજીયા ભાવતા હોય એમણે ભજીયા ખાવા આવવું જોઈએ.
તો સાહેબ, તમને એની જે ચોખ્ખાઈ કેવી લાગે?
અહીંયા ચોખ્ખાઈ સારી છે અને જે પ્લેટ્સ છે એ બી વ્યવસ્થિત વોશ કરીને પછી જ એમાં ભજીયા આપે છે. અને જો તમને એવું લાગે કે નથી બરાબર, તો તમે એમને કહેશો તો એ તરત કોઓપરેટિવ છે, તમને ચેન્જ કરીને આપે છે કે ભાઈ બરાબર વોશ કરીને ફરીથી સાફ કરીને નવી ધોઈને ડીશોમાં ભજીયા ફરીથી આપે છે.
ઓકે ઓકે, આભાર. ઓકે, આભાર.
Thank you, thank you.
જય મારા ભાઈ.
જય મહારાજ.
શું નામ છે ભાઈ તમારું?
રમેશભાઈ.
તો ભાઈ, એના ભજીયાનો ટેસ્ટ કેવો છે અમારા દર્શક મિત્રોને કહેજો ને.
ટેસ્ટ સારો છે.
તો ભાઈ, તમે અહીંયા કેટલા ટાઈમથી ભજીયા ખાવા માટે આવો છો એ જણાવજો ને.
જ્યારથી ચાલુ કર્યું ત્યારથી ચાલુ જ છે.
અચ્છા, બરાબર. અને એની ચટણી વિશે શું કહેશો તમે?
ચટણી તો જબરજસ્ત છે.
અને તમે ક્યાંથી આવ્યા એ જણાવજો ને અમારા દર્શક મિત્રોને.
વલાસણ.
તો દોસ્તો, જોયું ને, વલાસણથી પણ લોકો અહીંયા ભજીયા ખાવા માટે આવે છે અને આજુબાજુના ગામ અને શહેરોમાંથી પણ. તો ચાલો, આ કાકાને પણ પૂછીએ આપણે. તો આજે આપણે આવ્યા છે જોર ગામમાં, તો શ્રીજી નાસ્તા હાઉસમાં. તો આપણે કાકા મળી ગયા છે સરસ મજાના. તો કાકા ભજીયા ખાઈ રહ્યા છે, ભાઈબંધને લઈને આયા લાગે છે. ભાઈબંધ થવા કે સિનિયર છે?
આ બધા સિનિયર સિટીઝન.
વાહ ભાઈ વાહ. તો તમે અહીંયા પહેલા તો તમે તો તમારું નામ કહો, શું નામ તમારું?
જગદીપ જાદવ.
અચ્છા, અને ક્યાંથી આવ્યા તમે?
ઓરિજિનલ ભાવનગરથી.
વાહ વાહ. તો ભાવનગરના ગાંઠિયા તો વખણાય છે, તો અહીંના તમને આ ભજીયા વખણાય છે, તો ભજીયાનો ટેસ્ટ કેવો લાગે?
અત્યારે આણંદ. ભયંકર. ભજીયાનો ટેસ્ટ સારો છે અને ફ્રેશ છે, અગત્યનું એ છે.
બરાબર. અચ્છા અચ્છા.
થોડી લાઈનમાં ઊભા રહેવું પડે છે અને થોડી
હા, તો તમને કદાચ ખ્યાલ નહીં કે અહીંની ચટણી છે એ વધારે વખણાય છે ભાવ ભજીયા.
અહીંયા મેં અહીંયા જે ચટણી છે ને એ બહુ જ સરસ છે.
યુનિક લાગે ને?
બીજે પણ ઘણી બધી જગ્યાએ ખાધી પણ આના જેવી નથી.
નહીં. અચ્છા, તો તમે ભાવનગરથી આવ્યા, પણ તમને અહીંયા ભજીયા ખાવા માટે કોણ લઈ આવ્યા, એ કોણ છે?
એકચ્યુઅલી અમે અહીંયા વડતાલ દર્શન કરવા
વડતાલ દર્શન. અચ્છા અચ્છા, સરસ સરસ. તો અમારા જે અત્યારે વિડીયો જોઈ રહ્યા છે દર્શક મિત્રો, એને અહીંયા આવવા માટે શું કહેશો?
આવવા જેવું છે. જો વડતાલ આવો તો અહીંયા આવો ખાસ. વડતાલ પણ સરસ છે, એની નજીક જ છે, જોરદાર.
અચ્છા, જોર. ઓકે, આભાર તમારો. જય માતાજી.
Thank you.
તો બેન, તમે અહીંયાના ભજીયા ખાધા, તો એના ભજીયાનો ટેસ્ટ કેવો લાગ્યો એ અમારા દર્શક મિત્રોને જણાવજો.
મસ્ત ટેસ્ટ છે.
અને અમારા દર્શક મિત્રોને અહીંયા ભજીયા ખાવા માટે તમે શું કહેશો?
અમે તો એમ કહીએ કે અમે રોજ આવો.
તો બેન, તમને અહીંયા ભજીયા સાથે બીજું શું યુનિક લાગ્યું એ અમારા દર્શક મિત્રોને જણાવજો.
અહીંયા યુનિક ભજીયા બહુ સરસ છે, દાળવડા, બટાકાવડા અને મેથીના.
અને બેન, એની ચટણી વિશે તમે શું કહેશો અમારા દર્શક મિત્રો?
લસણની ચટણી બહુ જ મસ્ત.
હા બેન, સાચી વાત છે, બધા જ કસ્ટમરે ચટણીના વખાણ કર્યા. તો દર્શક મિત્રો, અહીંયા આવો તો એકવાર ભજીયા અને ચટણી ખાવાનું ભૂલતા નહીં. અને હા બેન, તમે અહીંયા કેટલા ટાઈમથી ભજીયા ખાવા માટે છે એ જણાવજો ને.
ઘણા વર્ષોથી.
ખૂબ ખૂબ આભાર બેન, તમારો રિવ્યૂ આપવા માટે. જય મહારાજ.
તો દોસ્તો, આપણા ભજીયા આવી ગયા છે. તો હવે આપણે ભજીયાનો ટેસ્ટ કરીશું. તો જોઈ રહ્યા છો, દાલવડા, બટાકાવડા અને મેથીના ભજીયા છે અને સાથે 3 ચટણી છે, મરચાં છે. તો ચાલો દોસ્તો, આપણે ટેસ્ટ કરીએ અને તમને જણાવીએ કે એનો ટેસ્ટ કેવો છે. ચાલો.
તો દોસ્તો, આજે આપણે આવી ગયા છે જોર ગામમાં અને જોર ગામમાં શ્રીજી નાસ્તા હાઉસમાં આપણે આ ભજીયા જોઈ રહ્યા છે તમે, મેથીના દાલવડા છે અને આ બટાકાવાળા છે. તો ત્રણ જાતના તમને અહીંયા ભજીયા મળી જશે. અને ઇન્ટરેસ્ટિંગ વાત કહું તો આપણે તમને અહીંયા મળી જશે લસણની ચટણી, આ જોઈ રહ્યા છો. તો આ ભજીયાનો લસણની ચટણી અને બીજી એક આ કઢી પણ આવે અને છાશ પણ આવે. તો ત્રણ જાતની તમને અહીંયા ચટણી મળી જવાની છે. 300 રૂપિયા કિલો ભજીયાનો ભાવ છે. અને ઇન્ટરેસ્ટિંગ વાત કહું તો ચટણીનો ભાવ કહું તમને લસણ તો 400 રૂપિયા છે અને 400 રૂપિયા કિલો તમને ચટણી છે. તો આપણે ભજીયાની સાથે ચટણી ખાઈએ તો જોરદાર તમને પૈસા વસૂલ છે. તો દોસ્તો, જો તમે વડતાલ આવો તો વડતાલથી થોડાક આગળ આવો તો જોર ગામ છે, તો ત્યાં જ તમને મળી જવાના શ્રીજી નાસ્તા હાઉસ. ત્યાં તમને અલગ અલગ ત્રણ પ્રકારના ભજીયા મળી જાય. તો આપણે ટેસ્ટ કરીશું અને તમને કહીશું કે ટેસ્ટ કેવો છે. તો આ છે આપણે બટાકાના ભજીયા, સ્વાદ જોરદાર છે બટાકાના ભજીયા. અને આ છે દાલ વડા, તો એ પણ ટેસ્ટ કરીએ આપણે. સ્વાદ ત્રણે ત્રણ અને એકદમ ગરમા ગરમ છે. અને તમે મારી પાસે ભીડ જોઈ શકો છો. લગભગ અમે જ્યારના આવ્યા ત્યારના 80થી 100 માણસો ચાલુ ને ચાલુ જ હોય છે. તો તમે પણ આવવાનું ભૂલતા નહીં, પછી કહેતા નહીં કે અમે બધા ખાઈ ગયા અને તમે રહી ગયા, બરાબર.
તો દોસ્તો, લોકેશનની વાત કરીએ તો શ્રીજી નાસ્તા હાઉસ જોર ગામ. જોર ગામ આવ્યું છે વડતાલથી લગભગ 1.5-2 કિલોમીટર આગળ આવો એટલે રોડ ઉપર જ તમને ડાબી સાઈડ દેખાઈ જશે શ્રીજી નાસ્તા હાઉસ. અને હા દોસ્તો, જો તમે અહીંયા પહેલાં ભજીયા ખાધા હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો નવા વિડીયો સાથે. જય મહારાજ, જય માતાજી.